આમ આદમી પાર્ટીના ઈસ્ટ ઝોનના ઇન્ચાર્જ રાહુલ ભુવાએ કલેક્ટરને નોટિસ પાઠવી એસઆઈઆર કામગીરી દરમિયાન રાજકોટ જિલ્લામાં પચીસ હજાર થી વધુ મતદારોના ફોર્મ નંબર સાત અન્ય વ્યક્તિઓ દ્વારા ભરવામાં આવ્યા હોવાની જાણ કરી

અન્ય પક્ષકાર કે વ્યક્તિઓ દ્વારા ભરવામાં આવ્યા છે જેમાં વિધાનસભા 68 ના જ 10000 થી વધુ મતદારોનો સમાવેશ કરવામાં આવ્યો છે મીડિયા મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું આ પ્રેસ કોન્ફરન્સમાં આજે આમ આદમી પાર્ટી વતી હું રાહુલભાઈ તેમજ મારી સાથે અજીતભાઈ દિનેશભાઈ સુવિલાલભાઈ તેમજ સંજયસિંહ આ પ્રેસવારતામાં જોડાયેલ છે ખૂબ અગત્યના ગંભીર મુદ્દે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે જેમાં રાજકોટ અને સમગ્ર ગુજરાતમાં આ મુદ્દો ખૂબ મહત્વનો છે અને લોકશાહીની હત્યા થાય એવો આ મુદ્દો છે વર્તમાન સમયમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં એસઆઈઆરની સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે આ ફેઝમાં અત્યારે ફોર્મ નંબર છ ફોમ નંબર સાત અને ફોર્મ નંબર આઠ ભરવામાં આવી રહ્યા છે ફોમ નંબર છ એ નવું નામ દાખલ કરવા માટે છે ફોર્મ નંબર આઠ એ સ્થળ એકદસ બદલાયું હોય છે એના માટે છે અને ફોર્મ નંબર સાત જેમનો આજે આ મુદ્દો છે કે ડિલિશન રદ કરવા માટેનો મુદ્દો છે હવે એ ફોર્મ નંબર સાત કોઈ વ્યક્તિ ને મતદાર યાદીમાંથી નામ રદ કરાવવાનું હોય તો ત્યારે ભરવામાં આવે છે તો ચૂંટણી પંચ દ્વારા જે ફોર્મ નંબર સાત કોણ ભરી શકે તો કે જે વ્યક્તિનું નામ રદ કરવાનું હોય તેમના પરિવારના સભ્ય અથવા તો અન્ય કોઈ વ્યક્તિઓ પણ ફોર્મ નંબર સાત ભરી શકે છે અને કોઈ વ્યક્તિનું નામ મતદાર યાદીમાંથી રદ કરવા માટે વાંધો લઈ શકે છે તો આજે ફોર્મ નંબર સાત નો જે સમયગાળો હતો અને એ સમયગાળામાં શરૂઆતના દિવસોમાં માત્ર રાજકોટમાં ચાલીસ થી પચાસ ફોર્મ આવે છે અને છેલ્લા એક સાથે રાજકોટ જિલ્લામાં પચીસ હજાર ફોર્મ એક સાથે ડિલિશન ભરવામાં આવે છે રદ કરવાના ભરવામાં આવે છે અને એક જ દિવસમાં વિધાનસભા અડસઠમાં દસ હજારથી થી વધુ ફોર્મ રદ કરવાના ભરવામાં આવે છે તો એ ખૂબ કહી શકાય ને કે લોકોના મત અધિકાર છીનવવાની આ વાત છે અને લોકોને ખબર પણ નથી કે પોતાનું નામ મતદાર યાદીમાંથી રદ કરવા માટે કોઈ અન્ય વ્યક્તિએ ફોર્મ ભરેલું છે અને આ અંગેની જ્યારે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ થવાની હતી ત્યારે કલેક્ટર સાહેબની મીટિંગમાં મેં જ ખુદ પોતે કલેક્ટર સાહેબને કીધું હતું મૌખિક રીતે કે આ પક્ષકાર દ્વારા સત્તા પક્ષ દ્વારા ફોર્મ જે વિરોધ પક્ષના લોકો હોય છે એમનું નામનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના વોટરને માર્ક કરવામાં આવ્યા છે અને પક્ષા પક્ષીમાં એ વોટરના માર્ક કરી અને એનું લિસ્ટ કાર્યકર્તાઓ પાસે બનાવવામાં આવ્યું છે અને બનાવી રહ્યા છે તો ભવિષ્યમાં આ આ ડિક્લેર ડિલિશનના ફોર્મ આપની પાસે આવે તો આપ ધ્યાન રાખજો વિનંતી કરી હતી ત્યારે કલેક્ટર સાહેબે ડ્રાફ્ટ મતદાર યાદીની જ્યારે મિટિંગ હતી ત્યારે બાયંદરી પણ આપી હતી એવું કંઈ ન થાય વેરીફિકેશન કરીને બધું કરવામાં આવશે તો અત્યારે અઢાર તારીખના રોજ એક સાથે દસ હજાર ફોર્મ ભરી દેવામાં આવ્યા છે લોકોના મત છે એ ડિલીટ કરવા માટે તો હું એમ કહું છું કે જે સптаપક્ષના કાર્યકર્તા હોય આ ફોર્મ ભરેલા છે એમને પણ આજે થોડું વિચારવું જોઈએ કે આજે આપણે લિસ્ટ બનાવીને દઈ તો દઈએ છીએ પણ જે સામાન્ય વ્યક્તિ છે જેને ખ્યાલ પણ નથી અને એ વ્યક્તિનું જ્યારે મતદાર યાદીમાંથી નામ ડિલીટ થશે અને ત્યારે આપણે રાષ્ટ્રની વાત કરતા હોય દેશભક્તિની વાત કરતા હોય ત્યારે હું એ કાર્યકર્તાને પણ કહેવા માંગુ છું આજે આ મીડિયા મિત્રોના માધ્યમથી કે આપણે કઈ દિશામાં આ લોકશાહીને લઈ લઈ જઈ રહ્યા છે આજે હું એમ કહું તો આ લોકશાહીની હત્યા જ નથી થઈ રહી પણ લોકશાહીની હત્યા રહી છે ત્યારે આ બધા જ લોકો અધિકારીઓ પણ તાળીઓ વગાડી રહ્યા છે કંઈ જ કરી નથી રહ્યા એ અનુસંધાને અમે ગઈકાલે રાજકોટ collector શ્રીને તેમજ વિધાનસભાના ERO AERO BLO supervisor BLO ને પણ આ અંગેની જાણકારી આપી છે કે એક સાથે આટલા બધા ફોર્મ આવી જવા અને એક સાથે આટલા બધા ફોર્મ કોઈ વ્યક્તિઓ દ્વારા રજૂ કરવામાં આવે તેમની એમની ખરાઈ થવી જોઈએ વ્યવસ્થિત વેરીફિકેશન થવું જોઈએ અને કોઈ વ્યક્તિ કોઈ અન્ય વ્યક્તિનો ખોટો vote

ગેરકાનૂની પ્રવૃત્તિ ન કરે એમના માટે એમને સજા રૂપ દાખલો બેસાડવો પડશે અને બીજું એક ખાસ નોંધવા જેવી વાત કે ફોર્મ નંબર સાત માં એવો સ્પષ્ટ ઉલ્લેખ છે કે અરજદારે કારણ પુરાવા આપવાની જવાબદારી રહેશે તો હું એમ કહું કે લોકોને આ બાબતે હેરાન કરવામાં ન આવે આજે માનીએ લોકોને દસ હજાર લોકોને રદ કરવા માટે નોટિસ આપવામાં આવે અને એવું કહેવામાં આવે કે તમારે હાજર થવાનું છે તો તમે પણ સમજી શકો કોઈ વ્યક્તિ હાજર નથી થવાના એની પાસે એટલો ટાઈમ ન હોય લોકો એવું માને છે કે હવે ચૂંટણી કાર્ડમાં મત નથી દેવો અમારે ભલે રદ થઈ જાય રદ કરી નાખો અમે હાજર નહીં થાય તો લોકો હાજર નહી થાય તો આ જે મત છે એ વિરોધ ના મત છે બરોબર એ ડિલીટ કરી નાખવામાં આવશે અને લોકશાહી ની હત્યા કરવામાં આવશે ત્યારે માં પણ એનો ઉલ્લેખ છે કે જે વ્યક્તિ અરજી કરેલી છે એમને સાબિત કરવાનું છે કે એ વ્યક્તિ ત્યાં રહેતા નથી અથવા એ વ્યક્તિનું મૃત્યુ થયું છે અથવા તો એ વ્યક્તિ ભારતીય નાગરિક નથી એવું અરજદાર ને સાબિત કરવાનું છે તો એ પણ ખાસ આપના માધ્યમ થી વિનંતી કે અરજદારને બોલાવવામાં આવે અને એમનું એમનું હિયરિંગ કરવામાં આવે બીજી એક મહત્વની વાત એ પણ કહેવાની આપને ખાસ કે છેલ્લા ત્રણ મહિના થી આપણે બીએલઓ ને માનસિક રીતે હેરાન કરી રહ્યા છીએ પરેશાન કરી રહ્યા છે વારંવાર બરોબર એસ આર ના ફોન ભરવા માટે ઘરે જઈ રહ્યા છે નોટિસ આપવા માટે ઘરે જઈ રહ્યા છે એમની કોઈ ટ્રેનિંગ કરવામાં આવતી નથી એમને કોઈ ગાઇડન્સ આપવામાં આવતું નથી બી એલ ઓ ને ખ્યાલ જ નથી હોતો શું કરવાનું છે સૌથી પહેલા જ્યારે આ લોજિકલ એરરર ની વાત હોય કે જેનું જેમનું મેપિંગ ન થયું હોય એમને નોટિસ આપવાની વાત હોય ત્યારે પહેલા ડોક્યુમેન્ટ ઉઘરાવાનું કહેલું બીલો ઘરે જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવે છે એ ચડાવે છે ત્યારબાદ એવું કહેલું કે ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે તેમને નોટિસ નહીં આપવામાં આવે તો ત્યાર પછી પણ એમને નોટિસ ફાળવવામાં આવી અને બીજો ઘરે ઘરે સુધી નોટિસ આપવા જવાનું કહેવામાં આવ્યું અને

આ લોકો ના ફોર્મ રદ કરવા માટે તમે ઘરે ઘરે જાઓ તમે ઘરે ઘરે જઈ અને રદ કરવાની નોટિસ આપો તો વિચાર કરો એક વિધાનસભામાં ખાલી એક વિધાનસભાના હું આપણે આપને કહી રહ્યો છું એક વિધાનસભામાં દસ હજાર નોટિસ ફરીથી BLO રદ કરવા માટેની લોકોને આપવા જશે ત્યારે લોકો એમને અપશબ્દ બોલશે લોકો ગાળો દેશે એમને કે મે ડોક્યુમેન્ટ આપીએ છીએ વેરીફિકેશન કરાવીએ છીએ બે હજાર બે ની યાદીમાં નામ સુધી ના પાડીએ છીએ તો પણ કેમ અમે તમને નોટિસ આપો છો એટલે કહેવાનો મતલબ એ કે આ સરકારી સિસ્ટમમાં જે સરકારી અધિકારીઓ છે BLO થી માંડી તમામ વ્યક્તિઓને ડિસ્ટર્બ કરવાનો માનસિક રીતે હેરાન કરવાનો આ પ્રયત્ન થઈ રહ્યો છે ત્યારે હું ચૂતરી પંચ ને ઇલેક્શન કમિશનને

બરાવામાં બીએલઓ અને સરકારી તંત્રને પૂરી મદદ કરેલી જેનાથી કરીને એમની પાસે આ પૂરી માહિતી હતી પણ મારે એક એવું છે કે જે રીતે ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી થઈ રહી છે અને બીએલઓનો આપણે વારંવાર સાંભળીએ છીએ કે ખૂબ માનસિક હેરેસમેન્ટ થાય છે સુસાઈડ કરી લે છે આવી પરિસ્થિતિમાં પણ જ્યારે ભાજપના કાર્યકર્તાઓને ભાજપના નેતાઓના ઈશારે બીએલઓના કામમાં વધારો કરવા બીએલઓએ કરેલા કામને કેવી રીતે વધુમાં વધુ લોડ એના ઉપર આવે એવી રીતે ફોર્મ નંબર સાત ભરી એને રિજેક્ટ કરવા માટેની અરજીઓ દેવામાં આવી છે આનથી સરકારી તંત્રનો બીએલઓનો અને હું એવું માનું છું કે આખી જે સિસ્ટમ છે આપણી લોકશાહીનો એનો મજાક બનાવવામાં આવી રહ્યો એક પંદર તારીખ સુધીમાં એક એસેમ્બલીમાં પિસ્તાલીસ ફોર્મ હોય રદ કરવાના અને અચાનક જ અઢાર તારીખે દસ હજાર સાતસો પ્લસ ફોર્મ આવી જાય એનો મતલબ જ એવો છે કે સત્તા પક્ષ જે દુનિયાની સૌથી મોટી પાર્ટી પાર્ટીકીય છે એના મિકેનિઝમનો ઉપયોગ કેવી રીતે લોકશાહીને ખતમ કરવી મજાક બનાવી એવી રીતે કરી રહ્યા છે સૌથી મોટી વાત તો એ છે કે દસ લાખથી ઉપર આખા ગુજરાતમાં ફોર્મ રદ કરવા માટે જેના ઓલરેડી વેરીફાઈડ કરી અને ભરાયેલા છે એવા ફોર્મ રદ કરવા માટેની અરજીઓ છેલ્લા દિવસોમાં થઈ એટલે એ જ શંકાસ્પદ છે આ બધી બાબતને જોતા આમ આદમી પાર્ટી એ પ્રોએક્ટિવલી કામ કરે છે દરેક રાજ્યમાં આજ સુધી જે જે રાજ્યમાં પણ આમ આદમી પાર્ટી ગઈ છે ત્યાં એક ખાલી સત્તા પક્ષ તરીકે વિરોધ કરવા માટે અમે વિરોધ પક્ષ તરીકે નહીં સત્તાનો પણ લોકોને કેવી રીતે મદદરૂપ થઈ શકાય લોકશાહીને કેવી રીતે બચાવી શકાય એના માટે કામ કરી છે એના ભાગરૂપે ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીએ જે રીતે આ લોકો ભાજપ લોકશાહીને ખતમ કરી અને એક હથું શાસન રાખવા માંગે છે એના વિરોધમાં આમ આદમી પાર્ટી ખૂબ પ્રોએક્ટિવલી કામ કરી રહી છે અને જ્યાં જ્યાં પણ આખા ગુજરાતમાં આવી રીતે ખોટી રીતે નામ રદ કરવાની કોશિશ કરી છે ત્યાં બીએલઓને બીએલ એ જે ઈ છે એમને એ આર ઓને કલેક્ટરને રજૂઆત કરી અને અમે લોકોએ રાજકોટથી આ શરૂઆત કરી છે કે અમે લોકોએ લીગલ નોટિસ આપી છે એમાં કલેક્ટરને પણ આઈપી છે ઈ આર ઓને છે અને ત્રણસો જેટલા વિધાનસભા અડસઠમાં બી એલ છે એમને પણ અમે નોટિસ લીગલ નોટિસ આપેલી છે અને આ નોટિસના મુખ્ય મુદ્દાઓ એ છે કે જે લોકોના પણ ફોર્મ નંબર સાતમાં ડિલીટ કરવા માટેની અરજીઓ આવી છે એમાં જે અરજદાર છે એમણે જો આ ખોટી માહિતી દીધી હોય તો એમના ઉપર પણ એક્શન લેવામાં આવે અને એ લોકોનું જે પણ વેરિફિકેશન માટે અત્યારે થાય છે કેવું કે જેની અરજી આવી ગઈ કોઈ પણ અરજી આપી શકે એવું કલેક્ટરનો જવાબ હતો કોઈ પણ આપી શકે લોકશાહી છે એમણે લેવાનો અધિકાર છે એ લઈ શકે છે તો એમણે લઈ લીધી છે પણ બીજો સ્ટેપ છે ને એ ખૂબ હેડેક વાળો છે બીજા સ્ટેપમાં એવું કલેક્ટર દ્વારા અમને સમજાવવામાં આવે છે કે જેમની વિરુદ્ધમાં ડિલીટની અરજી એવી છે એવા જેનું નામ છે એને અમે લોકો નોટિસ ભજવીને કચેરીએ બોલાવ છું સાહેબ હું એમ કહું કે જેમને પોતાને અત્યારે આ મોંઘવારી બેરોજગારીના ટાઈમમાં લોકો પોતાના ઘર પરિવારનું કેમ ગુજરાન ચલાવવું એના માટે સતત સંઘર્ષ કરતા હોય અને એને વારંવાર આવી રીતે કચેરીએ આવો તમે પોતે અહીંયા છો તમે પોતે અહીંયા જ છો તમે પોતે અહીંયા વોટર છો એ સાબિત કરો અને એ સાબિત કરવા માટે પણ પાછા વારંવાર ધક્કા ખવડાવવા માટે બોલાવવામાં આવે તો મને એવું લાગે છે કે પચાસ ટકાથી ઉપર લોકો નહીં જાય અને એ જો નહીં જાય તો એનો મતલબ એવો છે સીધી લીટીમાં કે એ લોકોના નામ રદ કરવામાં આવશે તો આ પ્રોસીજર એકદમ ખોટી છે ગલત છે એક એક મતનું ચૂંટણી પંચ કરોડો રૂપિયાના ખર્ચે એક એક મત કેવી રીતે પડે એના માટેના જાહેરાતો કરે છે એક્સપેન્સિસ કરે છે અને સામે કેવી રીતે એક એક મત ડિલીટ થાય એનું આ સત્તાધારી ભાજપ કેવી રીતે નામ કાઢી નાખું કેવી રીતે વિરોધ પક્ષના વોટરોને ડિલીટ મારવા એના આ ષડયંત્રો કરે છે ને એના ભાગરૂપે આજે સરકારી તંત્રના બીએલોથી લઈ કલેક્ટર સુધીનું ચૂંટણી પંચ સુધીનું કામ વધી રહ્યું છે તો મારે બે વસ્તુ સ્પષ્ટતાથી કેવી છે એક શ્રીને અમે જે નોટિસ ફાળવી છે હું હજી એ કહેવા માંગુ છું કે આ કોંગ્રેસ પક્ષ નથી આમ આદમી પાર્ટી છે ભણેલા ગણેલા યુવાનોની એક સંઘર્ષ કરતી પાર્ટી છે આ પાર્ટી આ લીગલ નોટિસ ખાલી અહિયાં દેવા માટે નથી સુપ્રીમ કોર્ટ સુધી પણ જવું પડશે તો અમે લડશું અને તમામ જવાબદાર અધિકારીઓ બીએલઓ કે જે અરજદાર છે બધાને સુધી લઈ જઈ અને અમે સજા એટલે કોઈ પણ ખોટી રીતની આ વસ્તુ કરતા હોય તો માધ્યમથી કહેવા માંગુ છું કે રહેવા દેજો આમ આદમી પાર્ટી છે અહીંયા તમે એક વસ્તુ એ ખોટી નહીં થવા દઈ અને બીજી વસ્તુ હું કલેક્ટર તંત્ર એ એઆરઓ બીએલ ને કહેવા માંગુ છું કે કોઈ પણ રાજકીય પક્ષનો હાથો બનીને કોઈ કામ નહીં કરતા જો આ કામ કર્યું છે તો તમે પણ એ સજાના ભોગ બનશો અને હકદાર બનશો એટલે અમે લોકો છેલ્લી જ્યાં સુધી લડત લડવી પડશે ટોપ ટુ બોટમ લડશું અને હું તમારા માધ્યમથી ગુજરાતની જનતા ને રાજકોટની જનતાને કહેવા માંગુ છું કે જે પણ નોટિસ આવે આપણે લોકશાહી ને બચાવવાની છે આ ભાજપ લોકશાહી ને ખતમ કરવાના ષડયંત્ર કરે છે પણ આપણી જવાબદારી છે કે લોકશાહી ને બચાવી આઝાદી આપણને અપાવનાર જે શહીદો છે એની જો સ્વપ્ન પૂરું કરવું હશે તો આ આઝાદી બચાવવા માટે જે પણ નોટિસ આવે જે પણ કચેરીએ જવું પડે જેટલો પણ ટાઈમ આપણે ખોટી થાય આપણે ખોટી થઈને પણ આપણે આપણું નામ આ વોટર લિસ્ટમાં ટકાવી રાખવાનું છે આ લોકશાહી બચાવવા માટે